તો ધારી જ લેવાનું કે ઉપરની જે દિશા છે એ ઉત્તર દિશા છે. ત્યારબાદ બધી દિશાઓ આપણને મળી જાય અને જવાબ મેળવવામાં ભૂલ પડે નહીં. આ રીતના રાખેલું, બરાબર. તો જોઈએ તો સર, તો આપણે દિશાઓનો એક વીડિયો જોઈ ગયા. હવે દિશા આધારિત પ્રશ્નોનો એક બીજો વીડિયો જોવો છે. આપણે જે સીઈટીની કોન્ફરન્સ જોઈએ એમાં ખાસ કીધું હતું કે ભાઈ આવા નકશા આધારિત પ્રશ્નો હવે પૂછવામાં આવશે. વર્ષ બે હજાર ચોવીસના પેપરમાં પણ એક પ્રશ્ન આવી ગયો હતો અને આ બે હજાર પચીસનું એટલે કે હમણાં હમણાં લેવાનું હતી સીઈટી, એમાં આવો એક પ્રશ્ન આવી ગયો હતો. એટલે આવતા વર્ષે એટલે કે હવે જે બે હજાર છવ્વીસમાં પેપર લેવાનું છે એમાં પણ આવો એક પ્રશ્ન હશે. તો ભાઈ આવા પ્રશ્નનો જવાબ સરળતાથી કઈ રીતના આવીએ કે અને આપણે ભૂલ ન કરવી અને જવાબ આવી જાય એ બાબતે આપણે જરાક ચર્ચા કરીએ. તો સર્વપ્રથમ તો પ્રશ્ન સમજવો પડે, મહેશ ઘરથી શાળાએ જવા કઈ દિશાએ ચાલવું પડશે? તો એને જવાનું છે ક્યાં? શાળાએ જવાનું છે, બરાબર. આની પહેલાંના વીડિયો મેં વાત કરી હતી એમ કે ભાઈ નકશામાં ઉત્તર દિશા દર્શાવેલો છે. આ પ્રશ્ન બે ત્રણ વખત પૂછાઈ ગયેલો છે, ફરજિયાત યાદ રાખી લેવો. અત્યારે ખાસ વાત એ છે કે આ ભાઈને શાળાએ જવાનું છે, તો મહેશભાઈ ઘરેથી નીકળશે અને શાળાએ જશે તો સાચી સિક્વન્સ કે લાઈન કઈ છે જે એને દિશાઓ બદલવી પડશે. એ આપણે સર્વપ્રથમ તો નકશામાં જ આવી જવાનું. તો ઘર છે તો ત્યાંથી પહેલાં તો એ સીધા હાલશે, મતલબ કે ઉત્તર દિશામાં હાલશે. તો એ રીતે ન સમજાય ને તો આ રીતના સમજીએ કે માની લો કે મારા હાથમાં આ છે પ્રશ્નપત્ર, બરાબર. તો આ એનું એક પન્નું ખુલ્લું છે, તો ધારી જ લેવાનું કે ઉપરની જે દિશા છે એ ઉત્તર દિશા છે. ત્યારબાદ બધી દિશાઓ આપણને મળી જાય અને જવાબ મેળવવામાં ભૂલ પડે નહીં. આ રીતના રાખેલો, બરાબર. તો જોઈએ તો સર્વપ્રથમ તો આપણે ઘરેથી જવાનું છે આ બાજુ, બરાબર. તો પહેલાં તો ઘરેથી નીકળ્યા એટલે સીધા આવેલા, મતલબ કે ઉત્તર આવેલા. ત્યારબાદ અહીંયા ગયા એટલે રસ્તો પૂરો, એટલે હવે પાછા જમણા હાથે જવું પડે કારણ કે શાળા આ બાજુ છે, એટલે એ પછી પાછા પૂર્વમાં હાલ્યા. હવે અહીંયા રસ્તો પૂરો થઈ ગયો એટલે પાછા એ સીધા હાલશે. સીધા હાલ્યા મતલબ કે ઉત્તર દિશામાં હાલ્યા. અને પછી રસ્તો આ બાજુ છે, મતલબ કે આ બાજુ એને જે વળાંક લેવો પડશે, એટલે પાછા પૂર્વમાં હાલ્યા. તો આ રીતની કંઈક સિક્વન્સ બને છે કે આ રીતના એને વળાંકો લેવા પડે અને આ દિશામાં જવું પડે. તો પહેલાં ઉત્તર જવું પડે, ત્યારબાદ પૂર્વમાં, પછી પાછા ઉત્તરમાં અને પૂર્વમાં, ત્યારબાદ એ શાળાએ પહોંચી જાય. તો હવે આપણે વિકલ્પો જોઈ લઈએ. તો ઉત્તર, પૂર્વ, પશ્ચિમ. તો ભાઈ પશ્ચિમમાં તો એ ક્યાંય ગયા નથી, એટલે આ વિકલ્પ છે એ એલિમિનેટ થઈ ગયો, મતલબ કે આઉટ થઈ ગયો. ત્યારબાદ ઉત્તર, પૂર્વ, પૂર્વ. તો બે વખત કાંઈ પૂર્વમાં નહીં ગયા, બરાબર. ઉત્તર, પૂર્વ, પાછા પૂર્વ, તો એનો જમણો હાથ જ્યાં જાય એના પૂર્વ થાય, પણ એવું તો કાંઈ થયું નથી, એ તો પાછા સીધા આવેલા હતા, મતલબ કે આ તે ઓપ્શન આઉટ. ત્યારબાદ ઉત્તર, પૂર્વ, દક્ષિણ. તો ઉત્તર, પૂર્વ, દક્ષિણ આમ તો કાંઈ હાલ્યા નથી, મતલબ કે એ ખોટું છે. ત્યારબાદ ઉત્તર, પૂર્વ, ઉત્તર, પૂર્વ. તો ઉત્તર, પૂર્વ, ઉત્તર, પૂર્વ. તો અહીં જોઈએ કે છે કે આપણને આપણો જવાબ મળી ગયો છે ઉત્તર, પૂર્વ, ઉત્તર, પૂર્વ. આ રીતના દિશાઓ એને ચેન્જ કરવી પડશે અને એ શાળાએ પહોંચી જશે. આવો નવો એક પ્રશ્ન બે હજાર ચોવીસની પરીક્ષામાં જે પૂછાણો હતો એ પ્રશ્ન હું તમારા માટે હવે આ સ્ક્રીન ઉપર બતાવું છું, જો તમને આવડે તો એનો જવાબ તમે કોમેન્ટ બોક્સમાં દેજો. બહુ સરળ છે, આમાં કાંઈ મગજ ઉપર દબાણ દેવાની જરૂર નથી. અને બીજી વાત કે ભાઈ આની પહેલાંનો વીડિયો એક દિશાઓ આધારિત મેં મૂકી દીધેલો, એ સમજાય જાય તો આ આરામથી આવડી જાય. અને બાકી મારી ચેનલમાં ચાલીસથી વધારે પચાસ આસપાસ સીઈટીને લગતા વિડીયોઝ ઓલરેડી મૂકેલા છે, જે ગયા વર્ષના અને એની પહેલાંના વર્ષના પેપરનું એનાલિસિસ કરીને બનાવેલા છે. તો કદાચ ટાઈમ હોય તો તમે એ પ્લેલિસ્ટ પણ જોઈ શકો છો. હું અહીંયા સ્ક્રીન ઉપર પણ બતાવી દઈશ. મળીએ નવા વિડીયોમાં. ધન્યવાદ.